નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ પંચાવન. જયાબેની આખી રાત ચિંતામાં પસાર કરી. મોટી બેનની તબિયતના લીધે એમને રાત્રિ રોકાવું પડ્યું, પણ એમનો જીવ ત્યાં કામિનીમાં જ હતો. સવારના ચાર વાગ્યા એટલે ડ્રાઈવરને ઉઠાડી દીધો ને મોટી બેનને કહ્યું, બેન, ત્યાં સંસ્થામાં કામિની સાવ એકલી છે ને એની તબિયતના લીધે જલ્દીથી જવું પડે એમ છે. એ બધું પતી જાય પછી આવીશ, ત્યારે તમારી પાસે વધારે રોકાઈશ. ખોટું ના લગાડતા, પણ મારે જવું જરૂરી છે. મોટાબેન જાણતા હતા કે જયાબેન કેટલા સેવાભાવી ને બીજાની ચિંતા કરવાવાળા છે, એટલે સમજીને એમને જવાની રજા આપી ને જયાબેન ડ્રાઈવર સાથે ગાડી લઈને નારી નિકેતન સંસ્થા જવા નીકળ્યા. એમનો જીવ સતત કામિનીની ચિંતામાં હતો. પાંચ છ કલાકનો રસ્તો કાપીને જયાબેન સંસ્થામાં આવી પહોંચ્યા ને સીધા કામિનીને રૂમમાં ગયા. ત્યાં જઈ જોયું તો કામિની હતી જ નહીં, એટલે ચિંતામાં હોલમાં બધા ચિંતા કરતા બેઠા હતા. એ જોઈ બોલ્યા, કામિની ક્યાં છે? એની તબિયત તો સારી છે ને? ક્યાં ગઈ? એટલે ત્યાં હાજર બધી સ્ત્રીઓ ભેગી થઈ ગઈને ગઈકાલે જે બન્યું એ વાત કહી. જયાબેનને પેટમાં ફાળ પડી. એને દોડતા ડ્રાઈવર પાસે આવ્યા ને ફટાફટ ગાડી લઈ હોસ્પિટલ જવા નીકળ્યા ને કઈ હોસ્પિટલમાં ગયા છે એ જાણવા માટે રાગિણીને ફોન કર્યો ને સરનામું પૂછ્યું. સંસ્થાની નજીકની હોસ્પિટલમાં જ જવાનું હતું. જયાબેને ફોનમાં કંઈ પૂછ્યું નહીં ને સીધો કમલેશભાઈને ફોન કર્યો. સવારના દસનો સમય હતો એટલે કમલેશભાઈ હિંચકે બેસી પેપર વાંચતા હતા. જયાબેને ફોન કરી કહ્યું કે ભાઈ, સરનામું સેન્ડ કરું છું, એ હોસ્પિટલમાં આવી જાઓ, કામિની હોસ્પિટલમાં છે. બધા ઘરના હાજર હતા એટલે કમલેશભાઈએ હા નીકળું છું કહી ફોન મૂક્યો ને ઊભા થઈ જલ્દીથી કપડાં ચેન્જ કર્યા ને તેજોરીમાંથી પૈસા કાઢી ગાડીની ચાવી લઈ નીકળ્યા ને જતાં જતાં મંજુલાબેનને આંખના ઈશારે શહેર શહેરમાં કામિની પાસે જાઉં છું એમ સમજાવી દીધું. ઘરમાં બે વહુ અને ઓમ આ બધી વાતથી અજાણ હતા. કમલેશભાઈ નીકળી ગયા એ જોઈ બા બાપુજીને પણ બધું સમજાઈ ગયું કે ચોક્કસ કામિનીના કંઈક સમાચાર હશે. જયાબેન હોસ્પિટલમાં પહોંચ્યા ત્યાં સુમન અને રાગિણીને રંભાબેન ત્રણેયને ઉતરેલા મોઢે બેઠેલા જોઈ ગભરાઈ ગયા ને પૂછ્યું, કામિની ક્યાં છે ને એની તબિયત કેવી છે? ડિલિવરી થઈ ગઈ? રાગિણીબેન એ કહ્યું, કામિની આઈસીયુમાં છે. ને જયાબેન ઝડપથી એ રૂમમાં ગયા ને કામિનીની ગંભીર હાલતનો ખ્યાલ આવી ગયો.
એ હજી બેભાન જ હતી. જયાબેન ત્યાં જ ફસડાઈ પડ્યા ને આંખમાં આંસુ આવી ગયા. રાગિણી અને સુમનએ એમને પકડીને ઊભા કર્યા અને બહાર લઈ આવ્યા. જયાબેન બોલ્યા, હું તમારા બધાના ભરોસે કામિનીને મૂકીને ગઈ હતી તો તમે ધ્યાન જ ના આપ્યું? હું ગઈ ત્યાં સુધી એ એકદમ ઓકે હતી ને આવી હાલત કઈ રીતે થઈ? મને ફોન પણ ના કર્યો તમે લોકોએ? કામિની એ મારી જવાબદારી હતી ને કમલેશભાઈ મારા ભરોસે એને મૂકીને ગયા હતા ને તમે જરાય ધ્યાન ના આપ્યું? સુમન બોલી, બેન, અમે તમને બહુ ફોન કર્યા હતા પણ તમારો ફોન અનરીચેબલ આવતો હતો. ને કાલે સવારથી કામિનીને દર્દ હતું પણ એણે અમને કોઈને કંઈ કહ્યું જ નહીં. વારંવાર ટોયલેટમાં જતી રહી એટલે ગર્ભાશયનું પાણી ખલાસ થઈ ગયું ને એ પછી બહુ દુ:ખ ઉપડતા ચીસ પાડી ત્યારે અમે બધા દોડીને આવ્યા. સવારે અમે એને કહીને ગયા હતા કે સહેજ પણ દુખે તો અમને બોલાવી લેજે ને એ સમયે એણે કંઈ જ કહ્યું નહીં. ટૂંકમાં એ પોતે પણ ના સમજી શકી કે આ ડિલિવરીનું દર્દ છે. એ તો ત્યાં જ બેભાન થઈ ગઈ હતી. એની ફાઇલ પણ તમારા લોકરમાં હતી ને કયા હોસ્પિટલમાં લઈ જવી એ પણ ના સમજાયું. ગાડી પણ નહોતી એટલે વોચમેન જઈને ગાડી બોલાવવા મોકલ્યો તો વીસ મિનિટ થઈ ત્યારે ગાડી આવી. ડ્રાઈવરને વોચમેનની મદદથી ગાડીમાં લઈ નજીકની હોસ્પિટલમાં લઈ આવ્યા. ને ફટોફટ ડોક્ટરે ઓપરેશન થિયેટરમાં લઈ લીધી ને રિજેક્શન કર્યું. સિઝેરિયન કર્યું. કામિની એટલી સિરિયસ હતી એટલે ફોર્મ ભરવાની ફોર્માલિટી પણ બાકી રાખી. એનું બાળક એ તો ત્યાં જ બેભાન થઈ ગઈ હતી. એના કલાક પહેલાં જ પેટમાં મૃત્યુ પામ્યું હતું ને કામિનીને એનું ઇન્ફેક્શન પણ લાગી ગયું હતું. ડોક્ટરે કહ્યું કે જો દસ મિનિટ મોડા પડ્યા હોત તો કામિનીને બચાવવી પણ મુશ્કેલ થઈ જાત. ઓપરેશન પછી ડોક્ટરને ખબર પડી કે કામિની નારી નિકેતન સંસ્થામાંથી આવે છે. એના સગા વહાલા પણ નથી ને મા બાપ પણ નથી આવ્યા. એ જાણીને ડોક્ટરે પછી ફોર્મ ભરવાની સહી લીધી છે ને કામિની ચોવીસ કલાકમાં ભાનમાં આવી જાય તો એ જીવી જશે ને જો એવું ના થાય તો એનું બચવું મુશ્કેલ છે. જયાબેન આંસુ લૂછતા ડોક્ટરની કેબિનમાં ગયા ને કામિની વિશે પૂછપરછ કરીને કહ્યું કે હું સંસ્થાની સંચાલક છું ને કામિનીની જવાબદારીઓ સંભાળી છે. એ મારી દીકરી જેવી જ છે. બિચારી દુખિયારી છે ને કામિની સાથે શું બન્યું છે એ વાત કહી સંભળાવીને ડૉક્ટરને કામિનીનો જીવ બચાવવા આજીજી કરી. હા બેન, અમે પણ એ છોકરીની ચિંતામાં રાત્રે ઘરે ગયા જ નથી. લોહીની બોટલ લોહીની ચાર બોટલ ચડાવી. નાની ઉંમર ને એની બેદરકારીને સમયસર હોસ્પિટલ ના લાવ્યા એટલે આ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ. હવે રાહ જોઈએ, ભગવાનના હાથમાં છે. એના બાબાનું બોડી પેલા રૂમમાં મૂક્યું છે, તમે જોઈ લ્યો. જયાબેન ડૉક્ટરને બે હાથ જોડી ઊભા થયા ને રૂમમાં ગયા ને કામિનીના મૃત્યુ બાબાને હાથમાં લીધો. સરસ મજાના ઢીંગલા જેવો રૂપાળો ને ગોળમટોળ સુંદર મજાનો હતો, હેલ્થી પણ હતો. એને ગળે વળગાડીને ખૂબ રડ્યા. આખા સાત મહિના કામિનીનું જતન કર્યું, સાચવીને એના બાળકની રાહ જોઈ રહ્યા હતા ને છેવટે એવું કંઈ ના થયું. પોતે પોતાની જાત પર નફરત કરી રહ્યા હતા. હવે હું કમલેશભાઈને આ મરેલું બાળક આપીશ? હું મારી જવાબદારીઓ સમયસર નિભાવી ના શકી એનું પરિણામ આવું આવ્યું. કામિનીએ એનો બાબો ગુમાવ્યો ને એનો જીવ પણ જોખમમાં છે. બેન, કામિનીને સવારથી હોસ્પિટલમાં એડમિટ કરી હોત તો આવું કંઈ ના બનત ને તમને ખબર હતી કે હવે છેલ્લા દિવસો પૂરા થવા આવ્યા છે તો ખ્યાલ ના રખાય? ને આટલી નાની ઉંમરે આ છોકરીની પ્રેગ્નન્સી પણ ના રખાય. જયાબેન નીચું મોઢું રાખીને બેસી રહ્યા હતા. શું જવાબ આપવો સમજાતું નહોતું. કમલેશભાઈ રસ્તામાં ખુશ થઈ રહ્યા હતા. ગમે તે તોય આખરે કામિનીનું આવનાર બાળક અમારું જ લોહીને, અમારો જ અંશને. હું ગમે તે ભોગે એ કામિનીના બાળકને એનો હક આપીશ. એનો ઉછેર મારા ઘરમાં જ થશે. બે વહુઓ સિવાય ઘરમાં બધાને ખબર જ છે એટલે વાંધો નહીં આવે. ગમે તે સરસ પ્લાન બનાવીશ ને કંઈક બહાને નાના બાળકને ઘરમાં લઈ આવીશ. હું એનો દાદા બની ગયો. હું બહુ ખુશ છું. ને એકાદ મહિના પછી જયાબેનને કહીશ કે કામિની માટે સારો છોકરો શોધી આપે ને પછી કામિનીને પણ બહુ જલ્દીથી પરણાવી દઈશું. એને પણ ખુશ રહેવાનો હક છે. એનું લગ્નજીવન સરસ રીતે પસાર થાય એવું જ કરીશ. એક દીકરીની જેમ વિદાય કરીશું. પરિવાર પણ ઘણો કરિયાવર પણ ઘણો આપીશ. એણે મને વારસદાર આપ્યો છે. આ તો મારી મજબૂરી છે ને ગામમાં સમાજમાં બાપદાદાની ઇજ્જતના લીધે કામિનીને મારા વંશ દીકરાની વહુ ના બનાવી શક્યો, એને ન્યાય ના આપી શક્યો. બિચારી કામિનીને મારા દીકરાને મારા ઘર પ્રત્યે કેટલો બધો પ્રેમ છે એ જાણવા છતાં એ હું કશું કરી નથી શકતો.
એક મા દીકરીને અલગ થવું પડ્યું એ મારા દીકરાના કારણે. ભૂલ એની ને સજા મળી ખાલી કામિનીને. આખા રસ્તે કમલેશભાઈનું મન બસ કામિનીની ચિંતામાં જ હતું ને બીજી બાજુ ખુશી પણ હતી કે કામિનીનો બાબો એટલે કે એમનો વારસદાર મળવાનો હતો. પણ કમલેશભાઈને ક્યાં ખબર હતી કે જે પોતાના અંશને લેવા આટલા ઉતાવળા ને અધીરા બન્યા છે, પણ એ હવે એ માસૂમ શિશુ હવે આ દુનિયામાં રહ્યું જ નથી ને કામિનીની પણ મરણ પથારીએ પડી છે. કામિનીના જીવનમાં હવે શું થશે ને કામિનીનો જીવ બચશે કે કેમ એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ છપ્પન. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.